સમગ્ર ગુજરાતમાં જ્યારે ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક દ્વારા પણ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પરિવાર સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. પર્વની ઉજવણી દરમિયાન પોતાનું ધ્યાન રાખવા માટે નાગરિકોને અપીલ કરી હતી. તો ઉત્તરાયણ પર્વ વખતે દોરીથી જીવ બચાવવા વિશેષ અભિયાન શરૂ કરનાર મયંકભાઈ નાયક દ્વારા ઉત્તરાયણ બાદ પણ અભિયાન શરૂ જ રહેશે. 16 તારીખથી દોરીના ગૂંચળા ખરીદવાનું અભિયાન શરૂ થશે. 100 રૂપિયા કિલોના ભાવે દોરીના ગૂંચળા ખરીદી અને તેનો નાશ કરવામાં આવશે. મયંકભાઈ નાયક બંને કાર્યાલય પર ગૂંચળા ખરીદવા માટે તૈયાર છે. તેઓએ બે કાર્યાલય ખોલ્યા છે અને પક્ષીઓને દોરીથી બચાવવા માટે અનોખા અભિયાનની શરૂઆત કરી છે. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક દ્વારા ઉત્તરાયણ પર્વની ઉજવણી તો કરી જ છે, પરંતુ તેઓએ તારીખ 16થી આ ગૂંચળા ખરીદી કરવાનું અભિયાન શરૂ કર્યું છે અને 100 રૂપિયે કિલોના ભાવે આ દોરીના ગૂંચળા ખરીદી કરવામાં આવશે અને ત્યારબાદ તેનો નાશ કરવામાં આવશે.
ઉત્તરાયણ પર્વ નિમિત્તે મહેસાણાવાસીઓને શું કહેવા સંદેશ આપશો?
ઉત્તરાયણ મકર સંક્રાંતિનો દિવસ, આજના પવિત્ર દિવસે સૂર્યનારાયણ ભગવાનની આજે પૂરેપૂરી કૃપા અને આરાધના કરવાનો આજનો મહત્વનો દિવસ છે. આજના દિવસે સૂર્ય ભગવાનનું અનેરું મહત્વ છે. જળ ચડાવવાથી માંડીને સૂર્ય ભગવાનની પૂજા કરવાથી લોકોને કૃપા પણ રહેતી હોય. લોકો આ દિવસે દાનનો પણ મહિમા રહેલો છે. દાનમાં અનેક સંસ્થાઓ પણ જોડાયેલી છે. પાંજરાપોળથી માંડીને અનેક સંસ્થાઓ અનેક જુદી જુદી રીતે સેવાઓ પણ કરતી હોય છે અને લોકો દરેક ગામડાઓમાં અને શહેરોમાં આજે પુણ્ય કરવા માટે ગાયોને ઘાસચારો, કીડીને કીડિયારું, પક્ષીઓને ચણ, કૂતરાને લાડુ શીરો, અનેક લોકો તે દરેક ગામે ગામને શહેરોમાં પણ આજે દાનનો મહિમા રહેલો છે. તે પુણ્ય કરવાની આ લોકો તક ચૂકતા નથી અને આજના દિવસે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.